લોભિયા બિલ્ડર અને ભ્રષ્ટ તંત્રના કારણે અંતરજાળ ગામની સોસાયટીઓના રહેવાસીઓ છેલ્લા એક મહિનાથી થાય છે પરેશાન અને આજ એક બનાવમાં તો એક મહિલાનું જીવ માન માન બચ્યું છે. જે રાસ્તાથી અડધા કલાકમાં પહોંચી જવાય તે રસ્તો બિલ્ડરો અને ખેતર માલિકો દ્વારા બંધ કરી દેવામાં આવ્યો છે, એના કારણે ફરીને જાવું પડે છે ત્યારે બે કલાક ટાઈમ લાગ છે. આજે એક મહિલાને અચાનક તકલીફ પડતા માન માન હોસ્પિટલ પહોંચાડ્યા હતા. નારી સશક્તિકરણની વાતો કરવા વાળા ક્યાં છે? શું આ દેશની નારીઓ નથી? સત્તાધીશો અને તંત્રને કોની શરમ નડે છે? છેલ્લા એક મહિનાથી સોસાયટીઓની જનતા થાય છે પરેશાન.
રસ્તો ક્યાં છે નહીં. અમારું દસ મિનિટમાં પહોંચી શકીએ છીએ, પણ આજ અમને સવા કલાક લાગી છે, કારણ કે રસ્તો નથી. અમે વીસ કિલોમીટર ફરી ફરી અને આ બેનને હોસ્પિટલે પહોંચાડી છે. કાંઈ પણ થઈ જાય તો કોણ જવાબદાર છે? કોણ જવાબદાર છે? કોઈ ન કોંગ્રેસ અમારી મદદ કરતા નથી, કોઈ જનતા પાર્ટી વાળા અમારી કોઈ સરકાર અમને પૂછા કરી નથી આવતા કે અમે મરીએ કે જીવીએ. માંડ માંડ આ બેનને હોસ્પિટલ પહોંચાડી છે અને ભગવાને એને બચાવી છે. આજે તો અમને એવું થઈ ગયું કે અમે તો હવે શું કરીએ, ભગવાનનો જ આશરો છે અમારા ઉપર. કોઈ અમારી પૂછા કરવા નથી આવતા, ના કોંગ્રેસ, ના આમ પાર્ટી કે ના જનતા પાર્ટી. કોઈ નેતા અમારી પૂછા કરવા નથી આવતા કે તમે કેવી તકલીફમાં જીવો છો. અમે બહુ જ હેરાન છીએ. કોઈ અમારી પૂછા નથી કરતા કે તમે મરો કે જીવો. શું કરશું અમે ગરીબ માણસો, ક્યાં જાશું?